તો આજે નાસ્તો બનાવવાનો છે, તો પૌવા લઈ લીધા છે ને પૌવા વાટકામાં લઈ લીધા છે. હવે એને ધોઈ નાખવાનું, ધોઈ નાખશું. તો પહેલાં પાણી લઈને આવી રીતના ધોઈ નાખવાના, મસ્ત રીતે ધોઈ નાખવાના, હલાવીને. ધોવરાઈ ગયા. હવે આપણે ડુંગળી લઈશું. ડુંગળી ઝીણી ઝીણી સમારવાની છે આપણે. તમે વિડીયો જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરજો. તો આવી રીતના આપણે ડુંગળી ઝીણી ઝીણી સમાર લેવાની અને એક મરચું લઈ લેવાનું. તમારે જેટલા નાખો એટલા નાખી શકો છો, બે ત્રણ. પછી ધાણા જીરું લેવાનું, એમાં થોડીક હળદર નાખવાની, થોડુંક મીઠું અને અડધી ચમચી આપણે મરચું નાખી દેવાનું. પછી આ સમાર્યું હતું ડુંગળીને લસણ ને ધાણા જીરું, આ
બે આલુ
ડુંગળી અને મરચાં સમાર્યા હતા.
એનો આ બિલ કેટલું કહેતા હતા?
અંદર જીરું નાખવાનું થોડું
આ તો ત્રણસો રૂપિયા ગયા હતો પીસો ત્રણસો કરી બધું
અને બે થોડુંક તેલ નાખવાનું.
એટલે મને પેલું ના ભરીએ ઓમાં આવે કે?
તેલ લઈ લેવાનું. હવે તેલને ગરમ કરવાનું. પછી આવી રીતના હલાવતું રહેવાનું.
થોડો પાકો કલર આવી જાય ત્યાં સુધી. હવે એમાં મસાલા નાખી દેવાના. જુઓ, મસ્ત કલર આવી ગયો છે. દાજી ના જાય એટલે હલાવતું રહેવાનું. હવે આપણે પૌવા ધોયા હતા એ નાખી દેવાના અંદર આવી રીતના. જુઓ, હવે હલાવી દેવાના. તમારે મીઠો લીમડો હોય તો વઘારમાં નાખી દેવાનો, મારે નહોતો એટલે મેં નથી નાખ્યો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.